તમે ઘણી વખત જયપુર ગયા હશો, પરંતુ શું તમે ક્યારેય અહીંનો જયગઢ કિલ્લો જોયો છે? આજે અમે તમને આ કિલ્લાનો પરિચય કરાવીશું. જયગઢ કિલ્લો, જે જયપુરથી લગભગ 15 કિલોમીટર દૂર આવેલો છે, એ ભારતના સૌથી સુંદર કિલ્લામાંનો એક છે. તેનું સંપૂર્ણ બાંધકામ હજી પણ અકબંધ છે. જયગઢ કિલ્લો ટેકરીની ઉપર છે, આમેરનો કિલ્લો તળેટીમાં છે. આ બંને કોટ સારી રીતે સંરક્ષિત માર્ગોથી જોડાયેલા છે. ઘણા લોકો આ બંને કિલ્લાને એક જ સંકુલનો ભાગ માને છે. રાજસ્થાન ફરવું લોકોને ખૂબ ગમે છે. રાજસ્થાનની રાજધાની જયપુર હંમેશા પ્રવાસીઓની પહેલી પસંદ રહી છે. પિંક સિટીથી પ્રખ્યાત આ શહેર તેના અદ્ભુત દૃશ્યો અને ઇતિહાસ માટે પ્રખ્યાત છે. જયપુરમાં હાજર જયગઢનો કિલ્લો પણ અન્ય કિલ્લાઓની જેમ ખૂબ પ્રખ્યાત છે અને આ જ કારણ છે કે પ્રવાસીઓ અહીં ફરવા આવે છે. જો તમે જયપુર ગયા હોવ અને જયગઢ કિલ્લામાં ન ગયા હોવ તો આ વખતે તમારે અહીં અવશ્ય મુલાકાત લેવી જોઈએ. તમને જણાવી દઈએ કે જયગઢ કિલ્લાનો ઇતિહાસ ખૂબ જ રસપ્રદ રહ્યો છે. તે 18મી સદીમાં બનાવવામાં આવ્યો હતો. તે સમયે કિલ્લામાં વિશ્વની સૌથી મોટી તોપ હાજર હતી, જે યુદ્ધના સમયમાં ઉપયોગી હતી. એવું કહેવાય છે કે આ કિલ્લાનું નામ સવાઈ જયસિંહ બીજા શાસકના નામ પરથી રાખવામાં આવ્યું છે. પરંતુ મુઘલોના શાસન દરમિયાન આ કિલ્લો મુખ્ય તોપ ફાઉન્ડ્રી માટે જાણીતો હતો. કહેવાય છે કે આ કિલ્લામાં એક ખજાનો હતો, જેમાંથી જયસિંહે જયપુર શહેરનો વિકાસ કર્યો હતો. એવું પણ માનવામાં આવે છે કે આ ખજાનાને શોધવું અસંભવ છે. આ ખજાનો પોતે એક રહસ્ય છે. કિલ્લો લાલ રેતીના પથ્થરથી બનેલો છે. તમને જણાવી દઈએ કે જો તમે અહીં ફરવા જશો તો આ કિલ્લાની અંદર તમને લલિત મહેલ, વિલાસ મંદિરનો નજારો જોવા મળશે. એટલું જ નહીં, જયગઢ કિલ્લામાં કોર્ટરૂમ અને હોલની ભવ્ય બારીઓ તેની સુંદરતામાં વધારો કરે છે. ઇતિહાસ જાણવા ઉપરાંત આ જગ્યા સુંદર નજારો પણ આપે છે. જો તમે અહીં ફરવા જવાનું વિચારી રહ્યા છો તો ઉનાળાની ઋતુમાં ન જાવ તો સારું રહેશે, કારણ કે અહીં રેતીના કારણે ખૂબ જ ગરમી હોય છે, જે તમારી મુસાફરી બગાડી શકે છે. આવી સ્થિતિમાં ઓક્ટોબરથી એપ્રિલની વચ્ચે અહીં ફરવાનો પ્લાન બનાવો. જયગઢનો કિલ્લો રાજપૂતોનું તોપ ઉત્પાદનનું કારખાનું હતું. આ કિલ્લામાં પૈડા પર સરકતી વિશ્વની સૌથી મોટી તોપ આવેલી છે, જેનું નામ જયવાન છે. અહીંની ભઠ્ઠી પ્રવાસીઓને સુંદર માહિતી આપે છે. રણમાં વહેતી હવાને તેઓ જે રીતે અગ્નિ સુધી લઈ જતા તે ખૂબ રોમાંચક છે. 5 કિલોમીટર લાંબી નહેર ટેકરીઓ પરથી પાણીને કિલ્લા સુધી લઈ આવે છે અને તેને સૈનિકો માટે કિલ્લામાં સંગ્રહે છે. આની કેન્દ્રમાં એક મોટા ટાંકામાં પાણી સંગ્રહવામાં આવે છે. એક કહેવાય છે કે આ ટાંકા નીચેના ખંડનો ઉપયોગ આમેરના રાજા મહારાજા રાજ પરિવારની ધન સંપત્તિ સંગ્રહવા કરતા. એક કહેવાય છે 1975થી 1977ના કાળની કટોકટીના સમયે તે સમયના વડાપ્રધાન ઇન્દિરા ગાંધીએ આ ટાંકાને ખોલાવ્યો હતો.